નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર રૂપિયા, હળવદ છ હજાર રૂપિયાથી છ હજાર પાંચસો એંશી રૂપિયા, મોરબી ત્રણ હજાર રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, બોટાદ ચાર હજાર રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, વાંકાનેર છ હજાર રૂપિયાથી છ હજાર ચારસો એકતાલીસ રૂપિયા, જેતપુર ચાર હજાર છસો રૂપિયાથી છ હજાર એકસો એકવીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર એકસો નેવું રૂપિયા, ઊંઝા પાંચ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર સાતસો રૂપિયા, થરાદ પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, જૂનાગઢ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા, રાધનપુર પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, રાપર ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર છસો એકાવન રૂપિયા, જામનગર ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર સાતસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, જામખંભાળિયા પાંચ હજાર એકસો પચીસ રૂપિયાથી છ હજાર ચારસો સાઠ રૂપિયા, કાલાવાડ પાંચ હજાર એકસો પચાસ રૂપિયાથી છ હજાર બસો પાંત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.